જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનું મિત્રો અત્યારે ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. અત્યારે મિત્રો છ વાગી ગયું છે. આગળ ગુડ મોર્નિંગ બોલાઈ જાય, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. અને તમને જો આપણા બ્લોગ જોવા ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે મેં મિત્રો મોડો બ્લોગ શરૂ કરવાનું કારણ એ છે કે આજ મારી પાસે બહુ ઘણું એટલે ઘણું કામ હતું. આજ જરા એટલે ટાઈમ જ ન રહ્યો. અત્યારે સાડા પાંચ જેવો સમય થઈ ગયો ને ત્યાં સુધીમાં મિત્રો મારી પાસે જરાય ટાઈમ જ ન મળ્યો. ટાઈમ ન મળ્યો ને એટલે મેં આજ પછી ક્લિપ જ ના લીધી. અત્યારે છે ને આવી ગયો છું મારા બગીચામાં. તો જો મસ્ત મજાનું જમરૂખ બેસી ગયા છે અહીંયા. જો મિત્રો અહીંયા પણ જમરૂખ લઈને અહીંયા મસ્ત મજાની બહુ એટલે બહુ મિત્રો ઊંચી બદામ વહી ગઈ છે. હવે આને અમે કાપવાનું થોડુંક પ્લાનિંગ કરી, કેમ કે કોઈથી આપણે પછી બદામ નહીં આવે. તો જો મિત્રો બહુ એટલે બહુ મોટી બદામ થઈ ગઈ છે. ને આમાં બધે છે ને મિત્રો દારમડીને એવું છે. તો અહીંયા દારમડી, અહીંયા જમરૂખડી, આવું ઘણા બધા અમારે અહીંયા જાંબુડો, તો આવું બધું ઘણું બધું મિત્રો રોપડો છે. અને અમે થોડાક દી પહેલાં બોરડી કાપી છે ને, પણ બહુ એટલે બહુ મોટી થાય છે બોરડી, બહુ વધે મિત્રો. જુઓ તો આ કાશીની બોરડી છે મિત્રો. આ જો આછુપાલો છે, આછુપાલો થોડોક મિત્રો ઓર પડી ગયો છે. આ સીતાફળી છે ને આ દારમડી બહુ મોટી થઈ ગઈ, ઓલી જમરૂખડી. ને આ છે મિત્રો આપણે ગુંદા, બધાને ખબર જ હોય ગુંદાના આપણે આથણા કરતા હોઈએ ગુંદો. ને અહીંયા છે મિત્રો આંબો, તો તમને પેલા આંબો બતાવી દઉં. તો જો મિત્રો આ છે આંબો. જો થોડાક થોડાક પાંદડા કાઢવા આવશે તો ઓલા પણ થોડોક કોળી ગયો એટલે આંબો થઈ ગયો છે મિત્રો. ને બીજી વાત એ છે મિત્રો કે આજે અમારે ઘર પરથી મિત્રો ગટર ગટર ગાળા છે, જેસીબી હાલે છે, એટલે કે જેસીબી અત્યારે ગટર કરે છે અને ભૂંગળા નાખે છે. ભૂંગળા હેના નાખે છે તો એ મિત્રો નર્મદાના ભૂંગળા નાખે છે, કેમ કે અમારે રૂટ બાજુ છે ને સરપંચનું ઘર, એ બાજુ નર્મદાના ભૂંગળા નથી નાખેલા, એટલે સરપંચના ઘરે મિત્રો પાણી નથી. તો નવો સરપંચ બન્યો એટલે એ તો પછી ભૂંગળા નાખે હતી. તો આજે રોડે મિત્રો ગટર કરે છે અને હવન હવારમાં મિત્રો ભૂંગળા નાખી દીધા છે બધા. અને અત્યારે દાટે છે જેસીબી. તો હવારની આપણે કંઈ ક્લિપ જ ન લીધી. મેં કીધું એમ કે હું બહાર ગામ જઈ થોડુંક કામ હતું ઘણું બધું. તો અત્યારે મિત્રો છે ને અત્યારે જેસીબી બુરે છે ને, તો હાલો હું તમને બતાવું કઈ રીતે કેચિંગ ફિટ કરી ફેકીટથી. અને અત્યારે જો બુરે છે ને, તો ચાલો આપણે નીકળીએ અને હું તમને બતાવું. થોડુંક મારા ઘરેથી દૂર છે મિત્રો રોડે, તો ચાલો જઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો અત્યારે તો લાઈન ફિટ કરતા હતા, તમને બધાને બતાવ્યું છે ને અત્યારે બી એવા છે ઘરે અને અત્યારે બીજું છે જેસીબી પણ ઘરે. અત્યારે વાગી ગયા છે સાડા સાત જેવો સમય થઈ ગયો છે. આજનો બ્લોગ બસ મિત્રો અહીંયા સુધી જ. આશા કરું તમને બધાને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. મળશું નવા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.